જય મા મેલડી, જય મામા સરકાર, જય ગૌ માતા. આજે વાત કરવાની છે સત્તુ ભુવાની મા મેલડીની વાત કરવાની છે કે માળના મંડાણની એમ કહેવાય છે કે મંડાણ માંડે અને એમ કહેવાય છે કે જ્યારે સતુ ભુવા ખાચર કાઠી દરબાર નો જન્મદિવસ હતો અને ત્યારે દેશ વિદેશમાંથી માણસો આવ્યા હતા અને કીધું કે તારે અહીંયા એક નહીં, બે નહીં અને ત્રણ ત્રણ જો દીકરા આપું અને તારીખ વાર હાથે આપું તો માનજે કે આ માળના મંડાણની એક સતુ ભુવાના માં મેલડીએ દીધા હતા, નકર કોક બીજા ના હોય. ઈ માં માળના મંડાણની માં મેલડીના કોગદીક ભલા માણા દર્શન કરો અને કાઠી દરબારના ખોળીએ મારી માં મેલડી હાજરો હાજર રમે છે. એ પણ કાઠી દરબાર છે અને માળવાળી મેલડી છે, અમારે પાળાવાળી છે. પણ ભલા માણા પાળાવાળી ને માળવાળીનું કોગદીક વેણ ફરી જાય, વેણ કવેણ થાય નહીં ભલા માણસ. એ મેલડીનો વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, ભાવ હોવો જોઈએ, ભક્તિ હોવી જોઈએ. આજે મંગળવારનો દિવસ છે અને મારી માળના મંડાણની મેલડી એમ કહે કે ભલામણા જ્યાં જ્યાં મારી એમ કહેવાય છે કે એન્ટ્રી પડતી હોય ને, જ્યાં જ્યાં મારા દીકરા મને યાદ કરતા હોય ને ત્યાં માળના મંડાણની મેલડીને કદાચ કોકે કીધું હોય કે આવજે મારી માળના મંડાણની મેલડી, આજે મારી દુઃખના ડુંગર ઉતર્યા છે, મારી દુઃખ પડે છે. અને તેથી ભલામણા કોયડાના પાદરની માલપા કોકદીક વયા જાજો. અને એ મેલડીના તો વખાણ એટલે માટે કરું છું ભલામણા જાહેરમાં પરચા વિજ્ઞાનને પણ પાછું પાડી દે એવી મારી માં મેલડી બેઠી છે. અને એક બારેજા ધામની માલપા ખુખાર મેલડી બેઠી છે, જ્યાં લાખો માણા રામ રામ કરે છે. એમ નામ માતાના દર્શન આપણે વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, ભાવ હોય, ભક્તિ હોય, માતાનું નામ લેવાનું હોય. કાંઈ નો થાય તો કાંઈ નહીં, પણ માતાની એક તમે ભક્તિ કરી લેજો, એક એનું અવારમાં ઉઠીને નામ લઈ લ્યો. નિત ઉઠી લીએ નામ તો અઘરા ઉતે ઉકેલે મારી મેલડી તમારા કામ. અને ઉકળતા તેલના ટાઢા કરનારી, ઉકળતા તેલ જે ગરમ હોય એને ટાઢા કરનારી ને ભલા માણા ઉકળતા તેલના તાવડા પીનારી માળના મંડાણની મેલડી મારા સતુભા ભુવા ખાચરના એમ નામ વખાણ નથી કરતો, હું કોઈ ભુવાના વખાણ નથી કરતો, પણ જે માતાના જાહેરમાં પરચા છે ને ભલામણા, એ એક કાઠીનો દીકરો જો ભલામણા મેલડી એના ખોળી આવીને કહેતી હોય ને જો બોલનો તોલ કરતી હોય, ભાખેલો ભોયા ન પડવા દેતી હોય, તો એ મારા સતુ ભુવા ખાચર નહીં ત્યાં મેલડીના કોકદીક દર્શન કરજો. અમારે અહીંથી એક મુસલમાન ગયા હતા જેનું નામ સાહિલ છે. અને ભલામણા એણે કીધું કે અમને જગ્યા નથી મળતી, પણ અમે કીધું કે આજ પહેલી વખત દર્શન કરવા આવ્યા ને રસ્તો થઈ ગયો. જો ભલામણા ઈ મુસલમાનનો દીકરો જો દર્શન કરવા જતો હોય તો આપણે જવાની જરૂર છે. આજે હજારો લાખો માણા ન્યા ભલામણા. અને એવું નહીં કે કોકના પૈસા લઈ લેવા, પૈસા દેનારી માતા છે. આ તો હોળ હોળ લાખના દાન કરી દે ભલામણા, હતર હતર લાખના. ઈ માળના મંડાણનું ધરમ મારા સતુ ભુવાની મેલડી છે. એટલે અમારે અહીંયા કામરેજ તાલુકો, સુરત જિલ્લો, તાપીના પાળે મારી મસાણી મેલડી હાજરો હાજર બેઠી, તાપીના પાળાવાળી. અને કોયડાના પાદરની માલપા એમ કહેવાય છે ગાંડું ધરમ માળવાળી મેલડી બેઠી છે. તો મેલડીના નામ અનેક છે. કોઈ કહેતું હોય સતુ ભુવાની મેલડી, કોઈ કહેતું હોય રામવાળી મેલડી, કોઈ કહેતું હોય ખુખાર મેલડી, પણ મેલડી એક નામ કાફી છે. તુહી નામ તારણ ધરો ઉસકા ધારણ જો દિવારણ કરેગા, કુપા તકી ખાદ દિન ખેદ જૈસે મોહબ્બત બિન મિત્ર તું સીતુ ના હાનિયા કરેગા. અને એક વખત લઈ લ્યો મારી મેલડીનું નામ તો ભલામણા તમારો ભાવ સુધરે આપો આપ, અને ભલામણા તમને ધંધામાં બરકત આપે. અને નિર્ધનિયાનું નાણું કહેવાય, દુકાળનો દાડો કહેવાય, અને મારા માળના મંડાણની મારી મા મેલડી કહેવાય. આજે મંગળવારના દિવસે મને મોજ આવી ગઈ એટલે મા મેલડીના કેવા પરચા છે મિત્રો. અને મા મેલડીને જે માને છે એને કોઈ દી ઉની આશ ન આવે. હું કે એ રૂપિયેથી નાનો છે, પણ એમ કહેવાય છે કે મા મેલડીની જે શ્રદ્ધા લઈને બેઠા છે, વિશ્વાસ લઈને બેઠા છે, ભાવ લઈને બેઠા છે, ભક્તિ લઈને બેઠા છે, માતાનું કોક દીક ધૂપેલિયું ફેરવું હોય, ગૂગલનો ગાંઠિયો ને તેલનો ટસકો મારી મેલડીને ફેરવો હોય અને જમાડ્યો હોય કોક ભલામણા ચાપડી જમાડ્યો હોય ત્યારે ખબર પડે. તો જય મા મેલડી.